Karjan B R C ભવન ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ સંલગ્ન પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ દ્વારા કરજણ તાલુકાના પ્રાથમિક શિક્ષિકા બહેનો દ્વારા માતૃશક્તિ વંદના દિવસની ઉજવણી બીઆરસી ભવન ખાતે કરવામાં આવી હતી. સાથે સાથે આજ રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોય, જેને લઈ શિક્ષિકાઓ દ્વારા માતૃશક્તિ વંદના અને મહિલા દિવસની એક સાથે ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ કરજણ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિન અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા માતૃશક્તિ વંદના કાર્યક્રમ ની ઉજવણી કરવામાં આવી છે. તો અત્રેથી અમે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે તેમણે આજના સમાજની નારી વિશે આટલું વિચારી અને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. તો અત્રેથી અહીંયા ઉપસ્થિત રહેલ તમામ બહેનો સંઘનો આભાર માને છે. તેમજ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી થવી એ મહિલાઓ માટે એક સન્માનનીય કાર્ય કહેવાય, પરંતુ તે સાથે મને દુઃખ પણ થાય છે કે હજુ પણ મહિલાઓ ક્યાંક ને ક્યાંક પછાત રહી ગઈ છે કે તેમને આગળ લાવવા માટે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવી પડે છે. તો અત્રેથી હું સમગ્ર સમાજને એટલો જ સંદેશો આપીશ કે તમને રસ્તામાં મળતી દરેક નારી એ તમારી બેન, તમારી દીકરી અને તમારી માતા છે. જો આ જ નજરેથી તમામ નારીને જોવામાં આવે તો એ દરેક દિવસ આપણા દેશ માટે કે આખી દુનિયા માટે વિશ્વ મહિલા દિવસ જ બની જશે. તો આવી રીતે અલગથી કોઈ વિશ્વ મહિલા દિનની ઉજવણી કરવા કરવી ના પડે એવું એક વાતાવરણ આપણા સમાજમાં ક્રિએટ થવું જોઈએ.